પૈસો પ્યાર કરાવે દુનિયામાં, પૈસો પ્યાર કરાવે ભાઈ. પૈસા છે ને, એવું ઘણી વાત બોલ્યો છું, પૈસા છે ને જીવન જરૂરિયાત વસ્તી છે. તમે તમારા બંગલો બનાવી શકો, એમાં મોટા મોટા એસી મુકાવી શકો, સારી રોલ્સ રોયસ ગાડી લાવી શકો, ફોર્ચ્યુનર મર્સિડીઝ ફેરવી શકો, એ પૈસા બધું કરાવી શકે, પણ અંદરની શાંતિ છે એ પૈસા નથી આપતી શકે ભાઈ. એ તો તમારા પેઢીઓના પુણ્ય હોય ને તો રાતે નીંદર આવે, બાકી કેટલાય ટીકડા ખાઈ ખાઈને હજી હુવે છે, પડખા ફરતા હોય છે હો. એમ નીંદર નો આવે. અને ઇમામુદ્દીન રૂસવા જેને ઢળતા મિનારા નામના પુસ્તકમાં